ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભચાઉ ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભચાઉ શહેર ભાજપ દ્વારા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રથમ દીપ પ્રાગટ્ય બાદ રિબિન કાપી કાર્યાલયને ખુલ્લું મુકાયું, જેમાં કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, રાપર ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મોમાયાભાઈ ગઢવી, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, શહેર પ્રમુખ વિશાલભાઈ કોટક, વિકાસભાઈ રાજગોર, જીલુભા જાડેજા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ બી જાડેજા, અવિનાશભાઈ જોશી, આઈજી જાડેજા બિનહરીફ થયા. તમામ સદસ્ય અને ચૂંટણીમાં બાકી રહેલા સદસ્યો વીરજીભાઈ દાફડા, આગેવાનો, કાર્યકરો, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્યો, શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરેક પ્રવક્તાએ જણાવ્યું કે ભચાઉ નગરપાલિકાની ચૂંટણીની ઔપચારિકતા બાકી છે, ચૂંટણી તો ભારતીય જનતા પાર્ટી જીતી ગયા સહીએ. કાર્યક્રમનું સંચાલન વિકાસભાઈ રાજગોરે કર્યું અને આભાર વિધિ વિશાલભાઈ કોટકે કરેલ. Bureau report Bhikhubhai Prajapati, Samakhiyali.